vadodara મહાનગરપાલિકાની દબાણ ટીમ વોર્ડ નંબર તેરમાં વોર્ડ ઓફિસર શ્રી સાહેબના આદેશ અનુસાર તથા મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર માર્કેટ ચાર રસ્તાથી લઈ અને ગુરુદ્વારા સુધીની કામગીરી હાલમાં ચાલુ છે.
આ ફૂટપાથ બને છે, ફૂટપાથ પરના દબાણો નથી હટાવવામાં આવતા.
એ જ હટાવી છે, ફૂટપાથ પરના જ હટાવી છે, બધા કરીએ છીએ.
ક્યારે હટાવશો? દર વર્ષે તો આવ્યો છે અને જ્યારે બી દબાણ શાખાની ટીમ પહોંચે છે ત્યારે ખબર પડી જતી હોય છે બધાને.
ચાલ ચાલુ જ છે, ચાલુ જ છે, ચાલુ જ છે કામગીરી.
હે બાબા, હે માહિતી મળી જતી હોય છે.
એ તો હવે
શું કહેશો? હે, જ્યારે બી દબાણ શાખાની ટીમ આવે ત્યારે પોલીસને ખબર પડી જાય છે.
ચલો ખાલી કરો ફટાફટ.
આજે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તાથી ગુરુદ્વારા સુધીના ફૂટપાથ પરના દબાણો અને હંગામી દબાણો હટાવવાની કાર્યવાહી ચાલુ છે.
ફૂટપાથ પરના દબાણ હટ્યા છે? તમને લાગે છે ફૂટપાથ પર દબાણ અત્યારે હટી ગયા છે?
ના ના, ચાલુ જ છે કામગીરી, કામગીરી ચાલુ જ છે, કામગીરી ચાલુ જ છે.
તમારી પાછળ જ દેખાઈ રહ્યું છે ફૂટપાથ પર દબાણ હટી ગયા છે કન્ફર્મ?
હટશે હટશે, દબાણ શાખાની ટીમ કાર્યવાહી કરી રહી છે, કાર્યવાહી કરી રહી છે દબાણ શાખાની ટીમ, એ હટાવશે.
દબાણ હટશે? ફૂટપાથ પરના દબાણ હટશે એટલે સમાચારનો પર પ્રસારિત કરવામાં આવશે. ફૂટપાથ પરના દબાણ હટશે?
હા હા, હટશે હટશે જ. આ હટાવવાની કાર્યવાહી ચાલુ જ છે હાલમાં.
શું નામ તમારું? શું નામ તમારું?
જમીન ભાડા ક્લાર્ક, વોર્ડ નંબર તેર.
દબાણ ઢાંકી રહ્યો છે. જો.